નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે ટીવી સેવન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો ગુજરાત રાજ્યમાં ફરી એકવાર હવે વાવાઝોડાનું સંકટ જે છે તે તોડાઈ રહ્યું છે. તેની વચ્ચે બંગાળની ખાડીમાં આજે મિત્રો રાગાસા નામનું વાવાઝોડું વધુ આગળ વધ્યું છે અને બંગાળની ખાડી નજીક ગઈકાલે મિત્રો વીસ ઇંચના વરસાદો પડ્યા છે અને હવે આ સિસ્ટમ વધારે અપર એર સર્ક્યુલેશનમાં ફેરવવાની છે. આ જેટલા પણ મિત્રો દ્રશ્ય સર્જાઈ રહ્યા છે બંગાળની ખાડીમાં એ ગુજરાત રાજ્ય માટે મોટો ખતરો બની રહ્યા છે, કારણ કે આખે આખી સિસ્ટમ ગુજરાત ઉપર જે છે તે બી અઠ્યાવીસ તારીખ પછી આવવાની છે. જે લઈને અમરલાલ પટેલે પણ મિત્રો મોટી આગાહી કરતા જણાવી દીધું છે કે ગુજરાતમાં સત્યાવીસથી લઈને પાંચ તારીખ વચ્ચે અનરાધાર ભારે વરસાદો પડશે. પાંચ ઇંચથી વધારેના વરસાદોની આગાહી આપી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર મિત્રો આજે વાવાઝોડું ફૂંકાયું છે તેને કારણે બંગાળની ખાડી લાગુના વિસ્તારોમાં બસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાતા ભારે તારાજી સર્જાઈ. વાવાઝોડાને કારણે મિત્રો અત્યાર સુધીમાં પાંચ દેશો ટાર્ગેટ થઈ ચૂક્યા છે. ચૌદથી વધારે લોકોના મૃત્યુ પણ થયા છે અને સૌથી વધારે લોકો જે છે તે મિત્રો ફસાયા હોવાના અહેવાલો સામે આવ્યા, કારણ કે વાવાઝોડું જે ગતિએ આગળ વધી રહ્યું છે તેને કારણે ભારે નુકસાન પણ થઈ રહ્યું છે અને જો હવે આ વાવાઝોડું ગુજરાત નજીક આવવાનું છે તેવી સામે આવી છે અપડેટ. અને જુઓ મિત્રો, આવશે તો છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાયને ભારે ખલેલ પહોંચાડશે અને છેલ્લે છેલ્લે ગુજરાતમાં ભયંકર વરસાદી રાઉન્ડ આંધી તોફાન સાથેનો આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત, હવે દરેક મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય અને આ સહાય છવ્વીસ તારીખથી યોજના લાગુ કરવામાં આવશે. જ્યાં મિત્રો, નરેન્દ્ર મોદીએ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે તેમજ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક મહત્વાકાંક્ષી પહેલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના જે છે તે શરૂ કરવામાં આવી છે. આ યોજના જે છે તે છવ્વીસ તારીખથી શરૂ થઈ રહી છે. સ્વરોજગારી માટે મિત્રો સક્ષમ બનાવવા માટે મહિલાઓને જે છે તે હવે દરેક પરિવારોની મહિલાને દસ હજારની સરકાર જે છે તે નાણાકીય સહાય પૂરી પાડશે. આ યોજના મિત્રો છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારના રોજ નિયમ અનુસાર શરૂ થવાની છે. પ્રધાનમંત્રી મોદી આ કાર્યક્રમમાં ઓનલાઈન પણ હાજરી આપવાના છે. તો દરેક મહિલાઓ જે છે કે તેમને દસ હજારની સહાય મેળવી હોય તે મિત્રો છવ્વીસ તારીખ પછી મહિલા રોજગાર યોજના અંતર્ગત ફોર્મ ભરીને પૈસા મેળવી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નવો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે. હવે ગુજરાતવાસીઓ અહીંયા ધ્યાન આપવું પડશે. આખા ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ કાયદાને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો, તમે જાણો છો કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી કાયદાને લઈને છેલ્લા છ મહિનાથી વાતચીત ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે. તેની વચ્ચે આ કાયદો લાગુ કરવાને લઈને મિત્રો જે છે તે હમણાં જ મોટી જાહેરાત કરવામાં આવી હતી ઋષિકેશ પટેલ દ્વારા. અને મિત્રો, જો આ કાયદો લાગુ કરવામાં આવશે તો ગુજરાત રાજ્યની અંદર મોટી ફેરફાર, મોટા બદલાવો થવા જઈ રહ્યા છે, કારણ કે આજે યુસીસીનો કાયદો છે તે લાગુ થયા પછી આખા ગુજરાત માટે એક સમાન કાયદો લાગુ થઈ જશે. મિત્રો, આ કાયદો લાગુ થયા પછી કયા કયા ફેરફારો થશે તેના વિશે પણ વાત કરીએ તો સૌથી પહેલાં તો વ્યક્તિ કોઈપણ જ્ઞાતિ, જાતિ, ધર્મનો હોય, બધા લોકો માટે એક સમાન જ કાયદા લાગુ પડશે. કોઈપણ જાતિ કે કોઈપણ ધર્મનો વ્યક્તિ હોય, કાયદામાં કોઈપણ મિત્રો જે છે ફૂટછાટ આપવામાં નહીં આવે, બધા લોકો માટે સરખો કાયદો થશે. બીજા નંબર ઉપર લગ્નથી લઈને છૂટાછેડા અને દત્તક લેવાના જે નિયમો છે એ પણ બધા ધર્મ માટે એક સમાન લાગુ કરવામાં આવશે.
અને આ કાયદો લાગુ થયા પછી બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે જે પત્નીઓ ધરાવશે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. અને સૌથી મોટો ફેરફાર મિત્રો એ થશે કે આ યુસીસીનો કાયદો લાગુ થયા પછી જેટલો ભાગ મિત્રો સંપત્તિમાં દીકરાઓને મળે છે એટલો જ ભાગ જે છે તે મિત્રો દીકરીઓને પણ સંપત્તિની અંદર આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો સરકારની યોજનાઓ ગરીબો માટે વરદાન બનીને સામે આવી તેવો આંકડો સામે આવ્યો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો બે હજાર ચૌદની સાલથી જે છે તે ભાજપ સરકાર એટલે કે મોદીની સરકાર કાર્યમાં છે અને છેલ્લા બે ત્રણ વર્ષથી મિત્રો સરકારની જે છે તે ત્રીજી વખતનો કાર્યકાળ પણ શરૂ થયો છે. ત્યારે ઘણી બધી એવી યોજનાઓ છે કે મિત્રો જે મોદી સરકારની અંદર જાહેર કરવામાં આવી છે અને જે ઘણા બધા લોકો માટે વરદાન સ્વરૂપ સામે થઈ છે. યોજનાઓ મિત્રો માત્ર ખેડૂતો માટે નહીં પરંતુ મહિલાઓ માટે, વૃદ્ધો માટે, યુવાનો માટેથી લઈને ગરીબો, ખેડૂતો બધા જ લોકો માટે મિત્રો સરકારની વિવિધ યોજનાઓ કામ કરે છે. ત્યારે મોદી સરકાર મિત્રો આવ્યા પછી આજે યોજનાઓ સામે આવી છે તે ઘણા બધા લોકો માટે વરદાન બનીને આવી તેવું મિત્રો અત્યારે કેટલાક આંકડાઓ અનુસાર સામે આવ્યું, કારણ કે ઘણા બધા એવા લોકો છે, ગરીબ વર્ગના લોકો, કે જે માત્ર ને માત્ર સહાયોના આધાર ઉપર પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો મિત્રો તમે મોદી સરકારની કઈ કઈ યોજનાનો લાભ લઈ રહ્યા છો કોમેન્ટમાં જરૂર લખીને જણાવી દેજો અને તમને આ યોજનાઓ ફાયદાકારક લાગે છે કે નહીં તે પણ જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતાં પણ વધારે વર્ષથી મિત્રો ભાજપની સરકાર છે, ત્યારે જે અત્યારે મિત્રો લગાતાર ગુજરાતની અંદર ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. અનેક મુદ્દે ભ્રષ્ટાચારોને લઈને મિત્રો લોકો તરફથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેની વચ્ચે મોટી જાહેરાત, સરકારે કડક પગલાં લીધા છે. જી આ મિત્રો, ગુજરાતમાં જાણે અજગરે ભરડો લીધો હોય તેમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ત્યારે મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરનીતિની જે ફરિયાદો છે તેની સામે સરકાર હવે એક્શનમાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી પણ તૈયાર કરી હતી, જેમાં એક પછી એક એવા ભ્રષ્ટાચાર ફેલાવતા અધિકારીઓ કે જે લોકો માટે મિત્રો સારા નથી અને જે ભ્રષ્ટાચારને આગળ વધારે છે, તો આવા જેટલા પણ અધિકારીઓ છે સરકારના તેમને ઘર ભેગા કરવામાં આવશે અને જે લોકો માટે કામ કરે છે તેવા અધિકારીઓને લાવવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત, એટલે કે બધા જ મિત્રો ભારત દેશની અંદર જેટલા રાજ્યો છે તેમાંથી ગુજરાત એ રાજ્ય બન્યું કે જ્યાં રહેવા માટે સૌથી વધારે પૈસાની જરૂરિયાત બનશે. જ્યાં મિત્રો મહિનાની અંદર તમારી પાસે કેટલા રૂપિયા હોવા જોઈએ કે તમે આરામથી પોતાનું ઘર ગુજરાન ચલાવી શકો તેના માટેનો એક સર્વે કરવામાં આવ્યો, જેમાં સૌથી મોંઘું રાજ્ય બનીને આવ્યું ગુજરાત. જી હા મિત્રો, ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોના યાદીમાં પણ ગુજરાતનું નામ ટોચ ઉપર આવે છે. પરંતુ તમે જાણો છો કે ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? જી હા મિત્રો, આ મામલે જે સર્વે થયો તેમાં જાણવા મળ્યું કે ગુજરાતમાં તમારે રહેવા માટે
સામાન્યમાં સામાન્ય જનજીવન જીવવું હોય તો પણ તમારી પાસે દર મહિને છેતાળીસ હજાર રૂપિયા હોવા જોઈએ. જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ બન્યું. ત્યાં તમારે જીવવા માટે ત્રેવીસ હજાર રૂપિયાની દર મહિને જરૂરિયાત પડે છે.
એટલે કે મિત્રો, ગુજરાતમાં જો રહેવું હોય તો ઓછામાં ઓછા સામાન્ય જીવન જીવવા માટે પણ છેતાલીસ હજાર હોવા જોઈએ તેવું આંકડામાં સામે આવ્યું. અને જોવા જઈએ તો છેતાલીસ હજાર જેટલો પગાર ગુજરાતમાં નેવું ટકા જેટલા લોકોનો નથી અને ગુજરાતમાં મોટાભાગના લોકો એવા છે કે જે પંદરથી વીસથી ત્રીસ હજાર રૂપિયા મેક્સિમમ પગાર ધરાવે છે. તો આનાથી તમે અનુમાન લગાવી શકો કે લોકો જે છે તે કઈ રીતની પરિસ્થિતિમાં હાલ અત્યારે મંદિરની અંદર ફસાયેલા હશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મહિલાઓને હવે સિલાઈ મશીન લેવા માટે પંદર હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. જી હા મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત મહિલાઓને જે છે તે મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. સરકાર મહિલાઓને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય જે છે તે આ યોજના અંતર્ગત આપશે, જેનાથી તેઓ સિલાઈ મશીન મહિલાઓ ખરીદી શકશે. સાથે મિત્રો, ફ્રીમાં જે છે તે મહિલાઓને સીવવા માટે ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં પણ આવશે. તો જો મિત્રો, તમારે પણ આ સિલાઈ મશીન લેવા માટે પંદર હજાર રૂપિયાની સહાય મેળવવી હોય તો સૌથી પહેલાં તમારી ઉંમર અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ, તમારા પરિવારની વાર્ષિક આવક એઢ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને જરૂરી દસ્તાવેજમાં તમારી પાસે આધાર કાર્ડ, બેંક ખાતાનું પાસબુક, પાસપોર્ટ સાઇઝ ફોટો, આવકનો દાખલો અને જાતિ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. મોબાઈલ નંબર તમારો હોવો જરૂરી છે. આ બધી વસ્તુ હોય તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને, કેન્દ્ર પર જઈને યોજના માટેનું ફોર્મ ભરી શકો, જેમાં તમને સિલાઈ મશીન લેવા માટે પંદર હજારની સહાય મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો દસ હજાર પાંચસો કેમેરાઓ લગાડવામાં આવ્યા છે, તો ખાસ સાવધાન થઈ જજો. જ્યાં મિત્રો, રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરાઓ જે છે તે રસ્તા ઉપર અને ખોડા ખૂણે ખૂણે લગાવવામાં આવ્યા છે. તો હવે મિત્રો, તમારે સાવધાન રહેવું પડશે, કારણ કે ગુજરાત રાજ્યના ચોપન જેટલા શહેરોમાં સીસીટીવી કેમેરા વધારી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, આ સીસીટીવી કેમેરા શા માટે વધારવામાં આવ્યા છે તેના વિશે પણ તમને માહિતી આપીએ તો જે ગુજરાત રાજ્યની અંદર સુરક્ષાના હેતુથી આ કેમેરાઓ વધારવામાં આવ્યા છે, સાથે ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ માટે જે છે તે આ કેમેરા લગાવવામાં આવ્યા છે. એટલે કે સૌથી પહેલાં તો મિત્રો, આ કેમેરા સુરક્ષાની રૂપ અદા કરશે અને બીજા નંબર ઉપર ટ્રાફિક સંચાલન, એટલે કે જો તમે કોઈપણ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરશો તો આ કેમેરામાં તમારા જે છે તે ફોટા પડી જશે અને ત્યાર પછી તમારા ઘરે નોટિસ એટલે અથવા તો મેમો જે છે તે આવી જશે દંડનો. તેની સાથે મિત્રો, જે પણ કોઈ ગુનો બન્યો હોય અથવા તો કોઈપણ પ્રકારની ઘટના બની હોય તો વિડિયો ફોરેન્સિક અને તપાસના સલામતી માટે પણ આ કેમેરાનો જે છે તે મિત્રો વાપરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાય તો ગુજરાત રાજ્યમાં જે અત્યારે તૂટેલા રોડ રસ્તા છે તેને લઈને લગાતાર વિરોધ ચાલી રહ્યો છે. તેની વચ્ચે આજે તૂટેલા રોડ રસ્તાના ખાડામાં જે છે તે મિત્રો પૂતળું ઊભું કરીને લોકો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જ્યાં મિત્રો, અત્યારે વરસાદ જે છે તે જતો રહ્યો છે, ચોમાસું પણ પૂરું થવા ઉપર આવ્યું છે, ત્યારે હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા રોડ રસ્તાઓ જે છે તે તૂટેલી હાલતમાં જોવા મળ્યા. લોકો આનાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આજે મિત્રો ઈડર ખાતે જે છે તે લોકોએ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા. ભ્રષ્ટાચારના આરોપો લાગતા રહ્યા છે, ત્યારે મિત્રો ચોમાસા દરમિયાન જે રસ્તા ઉપર ખાડા બન્યા છે, ત્યારે આજે મિત્રો જે છે તે પ્રજાત્રસ્ત બની ગઈ. લોકોએ મિત્રો પાલિકાના અનેકવાર રજૂ કરી રજૂઆત કરી છે, છતાં પણ રસ્તાઓને સમારકામ કરવામાં નથી આવ્યા, રસ્તાઓ સુધારવામાં નથી આવ્યા. ત્યારે ફરી એકવાર મિત્રો લોકોએ જે છે તે રસ્તા ઉપર ઉતરીને જે તૂટેલા રસ્તાઓ છે, ખાડા છે, ત્યાં મિત્રો પૂતળું ઊભું કરીને ભાજપની ટોપી પણ પહેરાવીને ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. જાણવા મળ્યું છે કે મિત્રો ઈડર મહાનગરપાલિકાની અંદર પણ મિત્રો જે છે તે છેલ્લા અઢી વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે તેવું ઘણા લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ માત્ર ઈડરની વાત નથી, આખા ગુજરાતમાં આવું અત્યારે ચાલી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તાઓ તૂટી રહ્યા છે. ઇવન મિત્રો મોટા મોટા શહેરો છે, અમદાવાદ, સુરત, વડોદરા જેવા આવા શહેરોમાં પણ અત્યારે જે આ રોડ રસ્તાઓની હાલત છે તે કફોડી છે અને લોકો એટલા માટે દુઃખી છે કારણ કે સરકાર આના માટે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરી રહી છે. લગાતાર લોકો વિનંતી પણ કરી રહ્યા છે, છતાં પણ કોઈ એક્શન લેવામાં આવી રહ્યા નથી, જેથી આ તૂટેલા રસ્તાઓના કારણે લોકોએ ત્રાહિમામ પોકાર્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોદીજીની આખા દેશની મોટી સૂચના, ખાસ મોટા સમાચાર મિત્રો, દિવાળી ભેટ રૂપે સરકારે મોટી રાહત આપી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઉં, નરેન્દ્ર મોદી આખા દેશને સંબોધન કરતા G S T two point zero launch કર્યું છે. એટલે કે મિત્રો જે જીએસટી સરકારે પહેલાં નાખીને લોકોને ખાસ કરીને વધારે ટેક્સ લગાવીને જીએસટી ઉપર મિત્રો જે લોકોને મોંઘારી લાગતી હતી, હવે એમાંથી લોકોને મોટી રાહત આપી છે. અને મિત્રો જે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો લાગુ કરવામાં આવ્યું છે તે નવરાત્રિ પહેલી નવરાત્રિ બાવીસ તારીખથી હવે શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે કઈ કઈ વસ્તુઓના ભાવ ઘટ્યા છે, કઈ કઈ વસ્તુ હવે તમને એકદમ સસ્તી મળી જવાની છે, તેની ફાઇનલ લિસ્ટ આવી ગઈ છે. ફટાફટ એક પછી એક બધી વસ્તુઓના નામ જાણી લઈએ, કારણ કે સરકારે મિત્રો આ બધી વસ્તુઓ ઉપર ટેક્સ ઘટાડ્યા હશે, જીએસટી ઘટાડ્યો હશે, તો હવે દિવાળીની ખરીદી ઉપર આ બધી વસ્તુઓ તમે લેવા જશો તો તમને સારો એવો ભાવ ઘટાડો આ બધી વસ્તુઓમાં જોવાનો જોવા મળવાનો છે. સૌથી પહેલાં તો મિત્રો સાર્વજનિક વસ્તુઓ કે જે દરેક લોકો પોતાના રોજબરોજ જીવનમાં વાપરે છે, તેવી જેમ કે ઘી, પનીર, માખણ, નમકીન, દૂધ, સોસ, જામ, ડ્રાયફ્રૂટ, કોફી અને આઈસ્ક્રીમ, આ બધી વસ્તુઓના ભાવ ઘટાડો થશે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેમ કે T V, A C, washing machine, air conditioner, dishwasher અને આ પ્રકારના દરેકે દરેક ઇલેક્ટ્રિક સાધનો પણ મિત્રો સસ્તા થવા જઈ રહ્યા છે. જીએસટી દરો ઘટી રહ્યા છે. તેની સાથે મોંઘી મોટી કાર છે તેના ઉપર પણ જીએસટી ઘટી રહ્યું છે. સિમેન્ટ પણ સસ્તી બનશે, જેથી હવે તમારું ઘર બનાવવું પણ સસ્તું પડશે. માથામાં પણ મિત્રો જે નાખવાની વસ્તુઓ છે જેમ કે hair oil, shampoo, conditioner, toothbrush એટલે કે કોલગેટ વગેરે જેવી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ તમને સસ્તી થતી જોવા મળવાની છે.
તેની સાથે મિત્રો, કારણ કે હવે સિમેન્ટ અને કલર જેવી વસ્તુઓ સસ્તી થઈ રહી છે, જેથી ઘર બનાવવું પણ હવે લોકોને સસ્તું પડશે. દિવાળી પહેલા આ બધી મોટી ભેટોએ ગરીબ અને મધ્યમ વર્ગ માટે વરદાન સહિત સાબિત થઈ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બધા દસ્તાવેજ, બધા પ્રૂફ તમારે હવે એ કરવા પડશે. આધાર કાર્ડથી માંડીને પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જન્મ તારીખના દાખલાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તો જો મિત્રો, તમારી પાસે પણ આ બધા દસ્તાવેજ અને પ્રૂફ છે તો ખાસ સમાચાર જોઈ લેજો, કારણ કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા
મિત્રો, કહેવામાં આવ્યું છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય ગણાશે નહીં. હવે માત્ર તમારા જન્મ તારીખના દાખલા દાખલામાં, જન્મના પ્રમાણપત્રમાં જે તારીખ હશે, જન્મ તારીખ એ જ સાચી અને માન્ય ગણવામાં આવશે. તો મિત્રો, તમારી જન્મ તારીખનો દાખલો જે છે, જન્મ તારીખનું જે પ્રમાણપત્ર છે, તેમાં જે તમારી જન્મ તારીખ હશે એ જ તમારે બધા પ્રૂફમાં કરાવવી પડશે, કારણ કે તેને જ માન્ય ગણવામાં આવશે. તો જો મિત્રો, તમારી જન્મ તારીખ આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સમાં અલગ હોય તો બધી જગ્યાએ જન્મ તારીખમાં દાખલામાં જે તારીખ હોય, જન્મ તારીખ એ જ બધા પ્રૂફમાં કરાવી લેજો, નહીંતર બાકીના જે બીજા દસ્તાવેજ પ્રૂફમાં જે તારીખ હશે તેને માન્ય રાખવામાં આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ડોક્ટર વાય એસ પરમાર બાગાયત ખાતાના વનીકરણ યુનિવર્સિટી ખાતે જે આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમ, ત્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ મિત્રો ત્યાં હાજર રહ્યા હતા. તો જગદીપ ધનખડ છે તેમણે મિત્રો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા અને તેમણે મિત્રો કહ્યું કે ખેડૂતો માટે સરકારે કામ કરવાની જરૂરિયાત છે. સરકાર જે ખેડૂતોને બે હજારના હપ્તા આપી રહી છે પીએમ કિસાન યોજના અંતર્ગત, આ હપ્તા કોઈ પણ કામના નથી. ખેડૂતોને આ રૂપિયા કંઈ પણ કામમાં આપવા આવતા નથી. તો બે હજારની જગ્યાએ જો સરકાર દસ હજારનો હપ્તો કરી આપે અને વર્ષે બાવીસ હજારના છ હજાર હપ્તા મળે છે, તેની જગ્યાએ દસ હજારના અને ત્રીસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે તો ખેડૂતોએ રૂપિયા વાપરી શકીએ, બિયારણ ખરીદી શકીએ અથવા ખેતીમાં વાપરી શકીએ. બે હજારના હપ્તાથી ખેડૂતોનો કોઈ મોટો ફાયદો થતો નથી, જેથી દસ હજારનો હપ્તો આપવામાં આવે તેવી જગદીપ ધનખડ દ્વારા માંગ કરવામાં આવી. તો મિત્રો, અહીંયા તેમની વાત સાચી છે કે નહીં, તમારું શું માનવું છે કમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સરકાર આપશે હવે એક લાખ રૂપિયાની મોટી ભેટ. દરેકે દરેક ગરીબ લોકો ખાસ સહાયનો લાભ લઈ લેજો. ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે આવી મોટી યોજના. જી હા મિત્રો, ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે. ત્યારે આ શ્રેણીમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના જે છે તે ચલાવવામાં આવી રહી છે, જેમાં સૌથી મોટી સહાય એક લાખ રૂપિયાની તમને મળવાપાત્ર થશે. તો ખેડૂતો આ યોજનામાં લાભ લઈ લેજો. એક લાખથી લઈને પંચોતેર હજાર રૂપિયાની બીજી પણ સહાય સહાય તમને આમાં મળશે. આ યોજનાનું નામ છે મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના. આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોની પોતાના ખેતરની અંદર ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી સબસિડી આપવામાં આવશે.
તો એવા ખેડૂતો કે જેમણે પોતાનો પાકની જે છે તે ખેતરમાં જ રાખવો હોય, સંગ્રહ કરીને રાખવો હોય, એટલે કે મિત્રો, જે ખેડૂતો પોતાના પાકની ખેતરમાં જ રાખે છે, એક ઓરડો અથવા તો ગોડાઉન બનાવીને તેમાં સંગ્રહ કરે છે, તો તેવા ખેડૂતોને પોતાનો પાકનો સંગ્રહ કરવા માટે, ગોડાઉન બનાવવા માટે સરકાર જે છે તે એક લાખ રૂપિયા જે છે તે આપશે. પહેલાં પંચોતેર હજાર જ આપવામાં આવતા હતા, જેમાં હવે વધારો કરવામાં આવ્યો અને એક લાખની સહાય હવે ખેડૂતોને મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લીધું. ખેડૂતોએ રતા પાણીએ રોવાનો વારો આવ્યો. ખાસ જોઈ લેજો મોટા સમાચાર. જી હા મિત્રો, સુરેન્દ્રનગરમાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. માત્ર સુરેન્દ્રનગર નહીં, સૌરાષ્ટ્રથી માંડીને સમગ્ર ગુજરાતમાં ડુંગળી અને મરચાની ખેતી કરતા ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા. સુરેન્દ્રનગરમાં મિત્રો, ખેડૂતોની હાલત કફોડી બનતા ખેડૂતોએ રતા પાણી રોવાનો વારો આવ્યો, કારણ કે ત્યાં મિત્રો મરચાનું વાવેતર જેટલા પણ ખેડૂતોએ કર્યું છે તેમને મિત્રો ખાસ અત્યારે દુઃખદ ભર્યા સમાચાર, કારણ કે મરચાના ભાવ જે છે તે એક રૂપિયો કિલો વહેંચાતા ખેડૂતોને જે છે તે મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો, કારણ કે જેટલા પણ મરચાના ખેડૂતો છે તેમણે પોતાનો પાક હવે એક રૂપિયો કિલોના ભાવે મરચાં વેચવા પડશે. તો બીજી બાજુ મિત્રો, ડુંગળીની અંદર કંઈક એવું જોવા મળ્યું. તમને જણાવી દઉં મિત્રો, અત્યાર સુધી ડુંગળીના વીસથી પચીસ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ ચાલી રહ્યો હતો. અચાનક આજે દસથી બાર રૂપિયા પ્રતિ કિલો ભાવ ડુંગળીનો થઈ જતા ડુંગળીના ખેડૂતોએ પણ મિત્રો જે છે તે અત્યારે હાલ રતા પાણી રોવાના દિવસો આવ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર ગુટકા અને તમાકુના પ્રતિબંધને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાત સરકારે ગુટકા અને તમાકુ જેવા જે નિકોટિનવાળા મિત્રો જે રોગ ફેલાવનારા દ્રવ્યો છે તેની સામે પ્રતિબંધ મૂકવાની મોટી જાહેરાત કરી. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ગુટકા કે પાન મસાલા કે જેમાં તમાકુ કે નિકોટિનની હાજરી હોય તેના વહેંચાણ, સંગ્રહ કે ખરીદવા ઉપર મિત્રો પ્રતિબંધ મુક્ત નોટિફિકેશન જે છે તે કમિશનર ઓફ ફૂડ સેક્રેટરી દ્વારા મિત્રો બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આ બહાર પાડવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં કોઈપણ વેપારી ગુટકા કે પાન મસાલા અથવા જેમાં તમાકુ કે નિકોટિનની હાજરી હોય તેના વહેંચાણ, સંગ્રહ અને વિતરણ કરતા માલુમ પડશે તો તેની ઉપર મિત્રો કડક કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે જે વધી રહ્યો છે તો કેટલીક દિશામાં ફાયદો તો કેટલીક દિશામાં નુકસાન. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે રોબોટ અને એઆઈ ટેકનોલોજી જે છે તે ખૂબ જ આગળ વધી રહી છે. તેનાથી ઘણા બધા વિડીયો સામે આવી રહ્યા છે કે જે રોબોટો છે તે ખેતીમાં કામ કરતા જોવા મળ્યા, લણણી કરતા જોવા મળ્યા, કપાસ વીણતા જોવા મળ્યા. તો બીજી તરફ મિત્રો વ્યક્તિઓની, સ્ત્રીઓના પણ મિત્રો કામ મિત્રો રોબોટ કરવા લાગ્યા છે. રાંધતા મિત્રો ઘણી વખત રસોઈ બનાવતા રોબોટ જોવા મળ્યા હશે. તો મિત્રો બીજી તરફ જોઈએ તો બાળકો સાથે ક્રિકેટ રમતા પણ રોબોટ જોવા મળ્યા છે. આ મિત્રો માણસ જે કામ કરી શકે તે બધા જ કામ હવે એઆઈ અને ટેકનોલોજીથી થઈ રહ્યા છે. હવે મિત્રો એક બાજુ આનો જે ફાયદો છે તો બીજી તરફ આનું નુકસાન પણ છે, કારણ કે જે મિત્રો નિષ્ણાંતો છે તેમણે આને નુકસાન ગણાવ્યું, કારણ કે ભવિષ્ય માટે આ ખતરો છે. જો ભવિષ્યમાં એઆઈ અને રોબોટ માણસોના કામ કરવા લાગ્યા, જેમ કે અત્યારે કરવા લાગ્યા છે, જો મોટા પાયે આવું થશે તો મજૂરોની અને લોકોની જે નોકરીઓ છે તેના ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ શકે અને લોકો નોકરીઓ ગુમાવી શકે અને રોબોટ તેમની નોકરીઓ લઈ શકે.